નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે હોલિવૂડના પ્રખ્યાત અભિનેતાનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો હોલિવૂડના પ્રખ્યાત અભિનેતા ટોમ વિકર્સનું 75 વર્ષની વયે નિધન થયું છે. ટોમ બે વખત ઓસ્કાર એવોર્ડ માટે નોમિનેટ થયા હતા. તેઓ the full Monty Michael Clayton અને the best exotic marigold હોટલમાં તેમની અભિનયથી જાણીતા બન્યા હતા. જ્યાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ટોમ વિકલ્સને જેકી ચેન સાથે રશ અવર, ગાય રીચીની રોકનરોલાના જેવી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મોટે ભાગે ટોમ મોટા ભાગે અમેરિકન રાજનેતાની ભૂમિકા ભજવતા હતા. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હોલિવૂડના પ્રખ્યાત અભિનેતાનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.